મૂળ કોલકાતાનો શૌરીન બોઝ, જેને અમદાવાદમાં રોફ જમાવવો ભારે પડ્યો. ચૂંટણીને લઈ ગુજરાત યુનિવર્સિટી પાસે પોલીસ ચેકિંગ કરી રહી હતી. આ સમયે કાર પર લાલ લાઇટ લગાવીને સોરીન પસાર થયો. પોલીસને શંકા જતા પૂછપરછ કરી તો પોતે કેન્દ્ર સરકારમાં ઉચ્ચ હોદ્દા પર હોવાનો દાવ કર્યો. પોલીસે ઓળખપત્ર માંગતા આરોપીની કરતૂતનો થયો પર્દાફાશ. આરોપી શૌરીને અમદાવાદમાં લગ્ન કર્યા છે. પત્ની સાથે છૂટાછેડાની પ્રક્રિયા ચાલી રહી છે. એવામાં તે કારમાં ભારત સરકારનું લખાણ લખાવી અને લાલ લાઇટ લગાવીને ફરતો હતો.
આ કર્મચારીએ બીજા સામાન્ય પ્રજાજનો ઉપર પ્રભાવ પાડવાના હેતુથી પોતે ભારત સરકારના ઉચ્ચ અધિકારી તરીકેની ઓળખ ધરાવતા હોવાની છાપ ઊભી કરી અને ડુપ્લિકેટ નંબર પ્લેટ લગાવી અને સરકાર સાથે છેતરપિંડી કરતા હોવાની અંગેની અને ખોટા નંબર પ્લેટ લગાવ્યા અંગેનો ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશનની અંદર ગુનો દાખલ કરવામાં આવેલો છે. હાલમાં એની પૂછપરછ ચાલી રહેલ છે. પ્રાથમિક દ્રષ્ટિએ હાલમાં એને નામદાર કોર્ટમાં રજૂ કરી અને કોઈની સાથે છેતરપિંડી થયેલી છે કે અગાઉ કોઈ ગુના કરેલા છે તે અંગેની માહિતી મેળવવા માટે એનો રિમાન્ડ રિપોર્ટ કાર્યવાહી કરી આગળની તપાસ તજવીજ ચાલુ છે.